આપનો પરિચય ને આજે શું કાર્યક્રમ રાખ્યો, કઈ જગ્યાએ રાખ્યો?
મારું નામ મનીષભાઈ બી શાહ. નડિયાદની ખૂબ જાણીતી સંસ્થા વ્યાયામશાળા દલાલ વિઠ્ઠલદાસ સોમચંદ સાર્વજનિક વ્યાયામશાળાનું 107મું વર્ષ ચાલી રહ્યું છે અને સતત 77 વર્ષથી વ્યાયામ ગ્રીષ્મ વ્યાયામ સ્વર્ગસ્થ વિષ્ણુભાઈ ગ્રીષ્મ વ્યાયામ શિબિર એ ઉનાળાની રજાઓમાં થાય છે. ચાલુ વર્ષે 108 જેટલા વિદ્યાર્થીઓ આ વ્યાયામ વર્ગમાં જોડાયા હતા અને તારીખ 29/4થી 19/5 સુધી 21 દિવસ સતત જુદી જુદી પ્રવૃત્તિઓનું પ્રશિક્ષણ આપવામાં આવ્યું હતું અને અલગ અલગ જે પ્રવૃત્તિઓના શિક્ષકો હતા એ દ્વારા એમને તાલીમ આપવામાં આવી હતી. 19મી અરે વન ડે પિકનિક ભાણાભાઈ પટેલ અને પરીક્ષિત પટેલના ફાર્મમાં એક દિવસ લઈ જવામાં આવ્યા હતા. સવારથી ત્યાં સ્નાનાગરમાં સ્નાન કર્યા બાદ ભોજન આપવામાં આવ્યું હતું અને ત્યારબાદ સાંજે છાશ આપી પરત અહીં નડિયાદ વ્યાયામશાળામાં આવ્યા હતા. સવારે આ પ્રવૃત્તિ 8 વાગ્યાથી 10, 10:30 સુધી નિયમિત 21 દિવસ ચાલી હતી અને સાંજે 5:30થી 7:30ના સમયમાં પણ વિવિધ મેદાની પ્રવૃત્તિ તાલીમાર્થી ભાઈઓ દ્વારા તાલીમ આપવામાં આવી હતી. આ વ્યાયામશાળામાં આ ગ્રીષ્મ શિબિરનો મુખ્ય હેતુ કે ઉનાળાની રજાઓમાં બાળકો સદુપયોગ કરી પોતાનું જીવન ઘડતર ઘડે અને આ સમયનો સદુપયોગ કરે તે મુખ્ય હેતુ સંસ્થા આનો હતો અને સતત છેલ્લા 77 વર્ષથી આ ગ્રીષ્મ શિબિર અત્રે આ સંસ્થામાં ચાલે છે. ખૂબ ગુજરાતની ખૂબ ઓછી સંસ્થાઓ છે જે 100 વર્ષ અવિરતપણે ચાલે છે. લક્ષ્મીનાથ વ્યાયામશાળા એ વડોદરાની 117મું વર્ષ ચાલે છે, ત્યાં પણ આવી પ્રવૃત્તિ ચાલે છે. સંસ્થાના મંત્રી શ્રી અરે પ્રમુખ શ્રી દિનશાભાઈ પટેલ અત્રે એ કાર્યભાર એમના નીચે અમે કામ કરી રહ્યા છે. એ આપ જાણો છો એમ દિનશા પટેલ એ ઘણી બધી સંસ્થામાં, નડિયાદની ઘણી બધી સંસ્થામાં સક્રિય છે અને કારોબારી સભ્ય તથા પ્રમુખ તરીકે પણ જોડાયેલા છે. તેમના માર્ગદર્શન હેઠળ આશીર્વાદથી આ સંસ્થા દિન પ્રતિદિન પ્રગતિ કરી રહી છે. પરમ પૂજ્ય મહારાજ સંતરામ મહારાજના આશીર્વાદથી અમોને આ જમીન પ્રાપ્ત કરી છે અને એમના આશીર્વાદથી આ સંસ્થા સતત પ્રવૃત્તિશીલ કાર્ય કરી રહી છે. તો એમનો પણ આ તબક્કે હું આભાર માનું છું મહારાજશ્રીનો. સાથે સાથે સૌ કારોબારી સભ્યશ્રીઓએ સતત પ્રવૃત્તિ કરતે કરે છે અને અમને પ્રોત્સાહન આપે છે. આ જે શિબિરમાં 110 છોકરાઓમાં રાઇફલ ટ્રેનિંગ, પછી પેન્સિલ સ્કેચ, કરાટે, યોગા અને વ્યાયામ, આ પ્રવૃત્તિઓમાં વિવિધ પ્રવૃત્તિઓમાં વિદ્યાર્થીઓએ ભાગ લઈ સુંદર દેખાવ કર્યો છે. એટલે સંસ્થામાં જે કોઈ વિદ્યાર્થીઓ નિયમિત આવે છે એના માટે પણ અલગ અલગ નિયમિત પ્રવૃત્તિ સાંજે કરવામાં આવે છે. યોગા ચાલે છે, જીમ ચાલે છે અને લાફિંગ ક્લબ પણ ચાલે છે સવારે. તો આ પ્રવૃત્તિનો નડીઆદ નગરજનોએ લાભ લે છે. અત્રે મહારાજશ્રીની કૃપાથી આ સંસ્થા દિન પ્રતિદિન આગળ વધતી રહે છે.
આજે કેટલા વિદ્યાર્થીઓને, રમતવીરોને સર્ટિફિકેટની એનાયત કરાયા હતા? કઈ કઈ રમત?
આજે દરેક પ્રવૃત્તિઓ જે 5 પ્રવૃત્તિઓ હતી અમે શ્રેષ્ઠ વિદ્યાર્થી શિબિરાર્થીઓને બબ્બે રમતમાં શ્રેષ્ઠ શિબિરાર્થીઓને એના પ્રમાણપત્ર અને ટ્રોફી એનાયત કરવામાં આવી હતી. દાખલા તરીકે કરાટેમાં શ્રેષ્ઠ 2 વિદ્યાર્થીઓને ટ્રોફી અને સર્ટિફિકેટ, પછી વ્યાયામમાં પણ એવી રીતે છે, પેન્સિલ સ્કેચમાં પણ એવી છે અને યોગામાં પણ આ રીતે સર્ટિફિકેટ અતિથિ વિશેષ તરીકે પધારેલા સુનિલભાઈ પટેલના વરદ હસ્તે અર્પણ કરવામાં આવ્યા હતા. ચકલાસીના મહારાજ શ્રી રામદેવસિંહ મહારાજની એ મુખ્ય સમારંભના પ્રમુખ તરીકે ઉપસ્થિત રહ્યા હતા અને તેમના આશીર્વચનોથી એ આપી બાળકોમાં વધુ કાર્ય કરે એવી આશીર્વચનો આપ્યા હતા.
મારું નામ આર્યન રાણા કપિલભાઈ છે. હું અહીંયા દલાલ વિઠ્ઠલભાઈ સોમચંદ સાર્વજનિક વ્યાયામ મંદિરમાં ડેમોન્સ્ટ્રેશનમાં પ્રથમ પ્રાઇઝ મળ્યું હતું.
કઈ રમતમાં ને અહીંયા આ સંસ્થાની અંદર કઈ શિબિર ચાલતી હતી, કઈ શિબિરમાં તને?
અમને વ્યાયામ અને રમત ગમતમાં પ્રથમ ઇનામ મળ્યું છે. જેમ અમે અહીંયા 21 દિવસનો કેમ્પ કર્યો હતો, જેમાં પ્રથમ દિવસથી લઈને છેલ્લે દિવસ સુધી અમે ઘણી બધી રમતો અને અમુક વ્યાયામ વસ્તુઓ શીખ્યા હતા અને વચ્ચે એક દિવસ પ્રવાસ પણ જવા મળ્યું હતું, જ્યાં એ ડાકોર રોડ પર પપ્પુભાઈનું ફાર્મ છે, ત્યાં અમે પ્રવાસ ગયા હતા. અને આ 21 દિવસમાં અમે ઘણી બધી વસ્તુઓ શીખી હતી, જેમ કે ડમ્બેલ, સોંડ, મગદળ, લેઝિમ, લાઠી, સાદી રમતો વગેરે.
આ સંસ્થાના સરોએ તમને કેવી હેલ્પ કરેલી ને તમે આ સંસ્થાને શું કહેશો?
અમારા સરો જેમ કે રાસુ સર, વિવેકભાઈ, તેજસ સર, મનીષ સર વગેરે બધા 2-3 સરોએ અમને આ વસ્તુ શીખવવામાં અને કેમનું થાય તેમાં મદદ કરી હતી.
મારું નામ ઓઝા શ્રુતિ કૃષ્ણકુમાર છે. આજે અમે અહીં શિબિર કાર્યમાં અમને ઘણું બધું શીખવા મળ્યું છે. બધા સરે અમને ઘણો બધો સપોર્ટ કર્યો, ઘણું બધું શીખવાડ્યું અમને. ડમ્બેલ્સ, મગદડ, સવારે અમને પૌષ્ટિક નાસ્તો આપતા હતા, દૂધ આપતા હતા ને ઘણું બધું સરસ શીખવાડ્યું અમને.